નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેમાં પ્રવૃત્તિ નંબર 13 જે છે મેં બનના ચાહતા હુંનું સંપૂર્ણ સોલ્યુશન તમે આ વિડીયોની અંદર જોઈ શકશો. મિત્રો, ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પીડીએફ છે, જે વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 13 મેં બનના ચાહતા હું નું સંપૂર્ણ સોલ્યુશન. તો જો, દરેક બાળક મોટા થઈને કંઈક બનવા માંગતું હોય છે. તમે પણ મોટા થઈને અભ્યાસ બાદ કંઈક બનવાનું સ્વપ્ન રાખ્યું હશે. તમે શાળા પુસ્તકાલયના પુસ્તકોમાં પણ વાંચ્યું જ હશે કે કેટલાક લોકો બાળપણથી જ મોટા મોટા સ્વપ્ન સેવતા હોય છે અને તેમણે મોટા થઈ અને મહેનત કરી જગતમાં પોતાનું નામ રોશન કર્યું હોય છે. તમે પણ શાળામાં અભ્યાસ માટે પ્રવેશ લીધા બાદ ધીમે ધીમે હવે આગળના અભ્યાસમાં જોડાતા ગયા અને તમારી સમજમાં આવ્યું કે અભ્યાસ બાદ હું આવું કરીશ. પણ તમે પણ ડૉક્ટર, વકીલ, અભિનેતા, ગાયક, સંગીતકાર, લેખક, પોલીસ, ડ્રાઈવર, સેલ્સમેન કે દુકાનદાર જેવું કશુંક બનવા માંગતા હશો. અહીં તમે મોટા થઈને જે બનવા માંગો છો, શા માટે, કઈ રીતે બનશો અને પછી લોકો માટે શું શું કરશો તેના વિશે હિન્દી ભાષામાં લખવાનું છે. તો જુઓ, આપણે અહીંયા સરસ મજાનું લેખ લખ્યો છે કે બચપન સે હી मैंने हमेशा शिक्षक बनने का सपना देखा है। मुझे लगता है कि शिक्षण एक नेक पेशा है जहां मैं ज्ञान बांट सकता हूँ और युवा पीढ़ी को उनके जीवन में सफल होने के लिए तैयार कर सकता हूँ। मुझे शिक्षण पसंद है क्योंकि यह एक चुनौतीपूर्ण और पुरस्कृत अनुभव है। मुझे छात्रों के चेहरों पर खुशी देखना अच्छा लगता है जब वे कोई नई अवधारणा समझते हैं या कोई कौशल सीखते हैं। मेरा मानना है कि शिक्षक समाज में बदलाव ला सकता है और मैं उस बदलाव का हिस्सा बनना चाहता हूँ। मैंने अपनी 12वीं कक्षा पूरी कर ली है और आज मैं शिक्षा प्राप्त करने के लिए स्नातक की डिग्री हासिल करने के लिए कड़ी मेहनत कर रहा हूँ। इसके बाद मैं शिक्षण में मास्टर डिग्री हासिल करना चाहता हूँ। मैं विभिन्न शिक्षण विधियों और तकनीकों के बारे में सीखना चाहता हूँ ताकि मैं अपने छात्रों को सर्वोत्तम शिक्षा प्रदान कर सकूँ। एक शिक्षक के रूप में मैं अपने छात्रों को न केवल शैक्षिक ज्ञान प्रदान करना चाहता हूँ बल्कि उन्हें जीवन में सफल होने के लिए आवश्यक कौशल भी सिखाना चाहता हूँ।
मेरा मानना है कि शिक्षा ही एकमात्र ऐसी चीज़ है जो किसी व्यक्ति को गरीबी से बाहर निकाल सकती है और जीवन में सफलता प्राप्त कर सकती है। मैं चाहती हूँ कि वे महत्वपूर्ण सोच, रचनात्मक और समस्या समाधान जैसी चीज़ें सीखें। मैं उन्हें आत्मविश्वास, धैर्य और दृढ़ संकल्प विकसित करने में भी मदद करना चाहता हूँ। मैं चाहता हूँ कि मेरे छात्र अच्छे इंसान बने और समाज में सकारात्मक योगदान दें। शिक्षक बनना मेरा स्वप्न है और मैं इसे पूरा करने के लिए पूरी तरह से समर्पित हूँ। मेरा मानना है कि शिक्षण एक नेक पेशा है जिसके माध्यम से मैं दुनिया में बदलाव ला सकता हूँ। તો અહીંયા આપણે આ જે પ્રવૃત્તિ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 14ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવેલા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એની ઉપરાંત જે સ્વ અધ્યયન પોથી ધોરણ 6ની આવેલી છે તે ધોરણ 6ની બધી જ સ્વ અધ્યયન પોથીઓના બધા જ ભાગના તમામ વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે. તો એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ બધા જ જે સોલ્યુશન છે બધી જ પ્રવૃત્તિઓના, તેના પણ વિડીયો અને પીડીએફ જે છે તે તમને આ આપણી આ કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલો છે 99043 99054, સોરી, 9435028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મળી જશે. અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને આપણી application Ocean Coaching Classes download કરશો તો અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો, જે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.